S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
અનોખો છત્તિસગઢનો રામનામી સમુદાય. 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં ઐતિહાસિક રામ મંદિરની પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે કરોડો ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જો કે એ જાણીને નવાઈ લાગશે કે છત્તીસગઢના ગ્રામીણ વિસ્તારમાં રામનામી નામનો એક સમુદાય વસે છે, જે છેલ્લા 100 વર્ષથી પોતાના શરીર પર ઝીણા કાળા અક્ષરે રામ નામ લખાવે છે. આખા શરીર પર રામ નામ લખાવતા રામનામી સમુદાયની પરંપરા બહુ જ અનોખી છે. કોઈ પણ બાળક 2 વર્ષનું થાય ત્યારે એટલે કે શરીર પર રામ નામ લખાવવાની શરૂઆત થાય છે. સમય જતાં શરીર પર રામ નામ આછું થાય તો પણ શ્રદ્ધા અને વિશ્વાસ અકબંધ રહે છે. જેના પર રામ નામ લખાયું હોય તેવા જ તેઓ કપડાં પહેરે છે. રામનામી સમુદાયના નિયમો પણ ધ્યાન ખેંચે તેવા છે. એકવાર જેના શરીર પર રામ નામનું ટેટુ બની જાય તે ક્યારેય શરાબ, માંસ જેવી વસ્તુઓને હાથ લગાડી શકતો નથી. એટલું જ નહીં, વ્યક્તિને ડગલે ને પગલે રામ બોલવું જરૂરી હોય છે. આખા શરીર પર ટેટુ ચિતરાવનાર લોકો પૂર્ણાક્ષિક તરીકે ઓળખવામાં આવે છે. હવેની પેઢીને નોકરી મેળવવામાં તકલીફ પડતી હોવાથી 1970 પછી ભાગ્યે જ કોઈ રામનામી આખા શરીરે ટેટુ ચિતરાવે છે. અયોધ્યાના રામ મંદિરના નિર્માણ ટાણે ઘણા રામનામીઓ અયોધ્યા પહોંચવાના છે. ભગવાન રામના ગુણગાન અને ભક્તિ જ જીવનનો તેમનો ઉદ્દેશ છે. માથા પર મોરપીંછ અને પગમાં ઘૂંઘરું રામનામીની આગવી ઓળખ છે. રામનામીઓના મકાનની દિવાલો પર પણ રામ નામ લખેલું હોય છે. બારી બારણા રામ નામથી રંગાયેલા હોય છે. કપડાં પર રામ નામ લખેલું હોય તેવા જ તેઓ કપડાં પહેરતા હોય છે. દૂરથી એકબીજાને રામ રામ કહી તેઓ બોલાવે છે. રામનામીઓના મંદિર હોતા નથી, પરંતુ ભજન અને આશ્રમ હોય છે. કોઈ પણ વ્યક્તિ પોતાના શરીર અંગ પર રામ નામ લખાવે ત્યારે રામનામી કહેવાય છે. માથા પર રામ નામ લખાવનારને શિરોમણી અને સમગ્ર માથા પર રામ નામ લખાવનારને સર્વાંગ રામનામી કહેવામાં આવે છે. જે સમગ્ર શરીર પર રામ નામ લખાવે તે ચુસ્ત રામનામી કહેવામાં આવે છે. નવાઈની વાત તો એ છે કે તેઓ કોઈ મંદિરમાં જતા નથી, કોઈ પણ પ્રકારની મૂર્તિની પૂજા કરતા નથી. પોતાના હૃદયમાં જ રામ વસેલા છે તેમ તેઓ માને છે.
Chhattisgarh માં મહાનદીના કાંઠા પાસેના વિસ્તારમાં રામનામીઓ વસે છે. રામનામીઓના મંદિર હોતા નથી, પરંતુ ભજન આશ્રમ હોય છે. સૌથી જૂના ભજન આશ્રમ ગ્રામ પીરદા, વિકાસખંડ માલખરોદ, જાજરગીરી જિલ્લાના ગ્રામ વિસ્તારના ઉડકાકન, વિકાસખંડ બિલવાઈગઢ તથા શિવરી નારાયણા છે. આ તમામ આશ્રમોના દરવાજા પર રામ નામ લખેલું હોય છે. તેઓ આત્માના રામનો જાપ કરે છે. રામની એક ભક્તિ આંદોલન તરીકે શરૂ થઈ હતી. સતનામીઓને રામનામી મંદિરમાં પ્રવેશ ના મળતા શરીર પર રામ નામ લખીને તેઓએ વિરોધ કર્યો હતો. રામનામી સંપ્રદાય ભક્તિ આંદોલન કહેવાય છે. સમગ્ર બ્રહ્માંડને રામમય માને છે. નિરાકાર સર્વવ્યાપી સમગ્ર બ્રહ્માંડમાં સમાયેલા રામનો તે જાપ કરે છે. બ્રહ્માંડ સ્વરૂપ રામ રામ છે. 1960માં દેશભરમાં રામનામીઓએ અખિલ ભારતીય રામનામી સભાની રચના કરી. તેની રજિસ્ટર સંસ્થા રામનામીઓની સામાજિક પ્રવૃત્તિ અને ભજન મેળાઓનું આયોજન કરે છે. વડીલો પોતાની આ પ્રાચીન પરંપરા જળવાઈ રહે તે માટે પ્રયત્નશીલ છે. નવી પેઢી આખા શરીર પર નહીં, પરંતુ હાથ, પગ અથવા તો કમરના ભાગમાં રામ નામ લખાવે છે. તો દર્શક મિત્રો, આપે જોયું ને Chhattisgarh માં આવેલા આ રામનામી સમુદાયનો અનોખો મહિમા કે જેઓ ભગવાન રામનું નામ આખા શરીર પર ટેટુ મારફતે લગાવે છે અને પોતાનું આખું જીવન રામ નામમાં જ પસાર કરતા હોય છે. દર્શક મિત્રો, આ હતું વિશેષ. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.